હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે આપનું આજના નવા બ્લોગમાં. તો ફેમિલી, અત્યારે વાગી રહ્યા છે બપોરના ચાર અને છે ને સરસ મજાનો વરસાદ અત્યારે આવ્યો, એટલે હું તો હજુ સૂતી હતી અને જાગીને મેં કીધું ચલો ઉપર જઈએ. હવે હું બરોબર ઉપર આવીને ત્યાં વરસાદ પણ ધીમો પડી ગયો છે. એટલે કહેવાય ને, મને તો લાગે નસીબમાં જ આપણે એવું છે નહીં, વરસાદ સરખો એવો મસ્ત મજાનો પડતો હોય અને એ જોવું, એ વરસાદ જોવાનો જે આનંદ છે ને એ કંઈક અલગ જ છે. પણ શું હવે આજે પણ એ કંઈ શક્ય બન્યું નથી. જો વરસાદ પાછો રહી ગયો છે, હવે બસ ફરી આવે તો સારું. હવે જોઈએ સાંજ સુધીમાં ફરી આવે છે કે નહીં. તમે આવી ગયા?
હા,
આજે તો તું વહેલી વહેલી આવી ગઈ, કેમ?
શનિવાર.
શનિવાર છે એટલે, હે ને? હવે ખબર પડી મને, એટલે તું વહેલી ઘરે આવતી રહી એમ ને.
હા,
શું કર્યું આજે સ્કૂલમાં? ચલો.
મેમ સરે છે ને
હમ
ચિત્ર દોર્યું હતું ને, એ કીધું તું ચિત્ર દોરો બધા.
હમ
તમે ચિત્ર દોરો ને તો સર કીધું વાહ વાહ, હોશિયાર છોકરી છે, હોશિયાર એમ કીધું.
ચલો જાતું હવે જઈને નાસ્તો કર, ત્યાં સુધી હું છે ને કપડાં વાળું છું, કપડાં વાળી પછી આવું છું નીચે. ઓકે, ચા કરી લે નાસ્તો.
હા, ધૈર્યરાજ
લો
ઉપર પણ અહીંયા તો કઈ નથી.
જો છે એક નીચે છે ધેરુભાઈ.
ઓય ઓય
એ ધેરુ,
આજનો દિવસ જ રહેવાનો હે ને?
હમ ધેરુ કાલ જાય છે મામાના ઘરે.
ઓય, યા નહીં, અહીંયા.
બોલો, અહીંયાથી છે રમાડે તું. શિવબન રમાડતા સારું આવડે નહીં શિવ?
બાબા, આમને જે આવા બધા ફૂલ ને બધું છે ને, એને હા પ્લાન્ટ્સ, તો આપણે અહીંયા કેમ નથી રાખ્યા?
હા હા, પ્લાન્ટ્સ બધા. હમ આપણે હજુ નથી રાખ્યા. આપણે છે ને અહીંયા જો આ સ્પેસ છે ને એની જ છે. આપણે આ ચોમાસામાં હવે લઈ આવશું નર્સરીમાંથી પ્લાન્ટ્સ લઈને, પછી અહીંયા રાખશું. અમુક અમુક છોડવા છે ને એ રોપી દેશું.
પણ રાખશું કેવી રીતે?
અરે અહીંયા આ આ જો સામે ધેરુન ઘરે મૂકેલો છે ને, એવી રીતે અહીંયા આ બધી સ્પેસ છે ને એ ત્યાં કુંડા મૂકવાની છે, એટલે ત્યાં કુંડા મૂકી દેવાના.
હા હા, જો હા, પણ આમ ચડે ને આમ નીચે જવાનું ને.
હા, ત્યાં જવું પડે, કારણ કે કુંડા નાના હોય તો ના ફાવે.
હા હા, તો એવું જો અહીંયા પ્લાન
ત્યાં ઉતરી જવાનું, અહીંયા નીચે ઉતરી જવાનું. હું તને ઉતારી દઈશ, પછી હું છે ને અહીંયાથી તને ત્યાં આપીશ ને એટલે તું મૂકી દેજે.
આવું તો જોઈએ.
અત્યારે જો ના ના છાની માની આવે. લે આમ જો, ભીનું ભીનું છે ઈ, ત્યાં પગ લપસી જાય, તું પડી જા નીચે.
ધીમે ધીમે.
ના નથી જવું હો બેન, રહેવા દે, રહેવા દે. તમારા કાંડ પાસે મને ખબર છે, રહેવા દે, એવું ના કરાય હો શિવ.
મજા આવે. મને હા, ચોમાસામાં આવશો?
હા, હવે ચોમાસું આવી જ ગયું છે, થોડા દિવસ જશે ને પછી લાવશે.
પણ આનો મસ્ત પ્લાન છે. જો અલ્લુ પ્લાન છે કેટલું પ્લાન, અને નીચે નીચે રિવર જો, મોટું ઓલું પહેલું પ્લાન રહ્યું, કેટલું લબડતું છે હે ને.
કયું પ્લાન્ટ? હા,
આ બધા પ્લાન મને બહુ, મને કેટલા બધા પ્લાન છે.
હમ એ વેલ કહેવાય.
અને ઓલું જે ઊભું છે જો, ગોળ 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 ઓલું જોયું, ગોળ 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 ઊભું છે.
કયું? હમ મની પ્લાન્ટ છે એ.
Money money plant, money money plant, money money plant સરારા ઠુમક ઠુમક દે દે દવા છમ છમ.
Money plant.
આજ તો હું કપકેક બનાવવાની.
શું કરે છે તું?
દોસ્તો, આજ હું કપકેક બનાવવાની છું. તમે જોવું હોય તો બ્લોગમાં રેડી થઈ જાઓ.
અલી, પણ તું તો છે ને નકરા ઓરિયો બિસ્કિટ ભેગા કરે છે, બોલો, અને એનો ભૂકો કરે છે.
ઓરિયો બિસ્કિટ, ઓરિયો બિસ્કિટનો ભૂક્કો જ કરવાનો છે.
પણ શું કામ?
જો આવડી તમે જોઈ શકો,
પણ ભૂકો ના કરાય યાર.
ભૂકો કરાય. હું એનાથી આપણે પછી દૂધ નાખશું ને પછી એમાં નીચે, પછી કઈ ફ્રીજમાં મૂકશું, ચમચી મૂકી દેશું, પછી દસ પાંચ મિનિટ રાત થઈ જાય ને એને કાલના જે રાત હોય ને
હમ હમ પણ આવું બધું હવે ખેલ ના કરે. તું તો થોડી જબરું શીખીને આવીશું આવું બધું.
રાત થઈ જાય ને તો પછી સંતાઈન સંતાઈન ખાવાનું મસ્ત લાગે.
કોણે તને આવું બધું શીખવાડ્યું છે યાર?
અપુન જાતે કરતા હૈ, મગજ में आता है.
મગજમાં आता હે, મગજમાં आता હે તેરે.
हाँ, મગજમાં आता है और करता भी है. હેલો ફેમિલી, અમે આવી ગયા છીએ બહાર આટોમાં.
આ
હજી રસ્તામાં ઊભા, પેટ્રોલ ખતમ થઈ, પેટ્રોલ ખતમ થઈ.
રસ્તામાં હજુ ઊભા છીએ. શું કે?
ये દેખ,
ફાંકા શું મારે, પેટ્રોલ ખતમ થઈ ગયો હવે. હા, જા જા,
ચાલુ કર.
દેખાઓ, બંધ કર, બંધ કર ભાઈ, તું તો બગાડીશ હો, હવે ભગાડી દઈશ હમણાં. તો આંટો મારતા મારતા પહોંચી ગયા છીએ અમે લોકો નર્સરી. હવે વિચાર એવો છે કે નર્સરીની અંદર આંટો મારીએ અને જો કંઈ સારા એવા પ્લાન્ટ મળે, મતલબ મળવાના જ છે, પણ હવે ગમે તો આપણે લઈ લઈએ એક બે પ્લાન્ટ, કારણ કે આ ચોમાસામાં છે ને એમાં પણ શિવુએ અત્યારે કીધું કે પ્લાન્ટ આપણે કેમ નથી રાખતા, અને મને પણ ફૂલ ઈચ્છા છે, મતલબ મને બહુ જ ગમે. તો ચલો જઈએ અંદર અને શક્ય હોય તો આપણે થોડા ઘણા પ્લાન્ટ લઈ લઈએ.
ઘરે
શું થયું તને?
આપણે ઘરે છે ને કૂતરું અહીંયા મળે ને તો પછી આપણે આપણે ઘરે લઈ જઈને પાડી લેશું.
હા હા,
હં
પણ અહીંયા કૂતરું ના મળે, અહીંયા ખાલી પ્લાન્ટ જ મળે.
પ્લાન્ટ.
હમ એટલે આ નાના નાના છોડવા ને એવું હોય ને એને પ્લાન્ટ કહેવાય, એ જ મળે. એ ભઈલું, ચલો જઈએ અંદર. લક્ષુભાઈ અમારા બ્લોગ ઉતારવા માંડ્યા છે. હવે નર્સરીમાં તો એટલા બધા પ્લાન્ટ હોય, બહુ બધા પ્લાન્ટ જોઈને મને તો એમ થાય છે કે કયા લેવા ને કયા ના લેવા. હવે પણ એમાં એવું છે કે આપણે ઇનકેસ ખાલી એમના આમ છે ને આંટો મારવા જ આવ્યા હતા.
આ મોટા લઈ લો, આપણે આ મોટા આ મોટા લઈ લો.
શું કેશ? મોટા મોટા લઈ લો ને. લેવું તો આપણે બધું છે લખશું, પણ હવે લેવાય એમ નથી. હવે બાને ખબર નથી, લઈને જશું ને એટલે પછી મમ્મી એમ જ કહેશે કે આ લઈને આવ્યા તમે એમ. એટલે હવે થોડા ઘણા આપણને ગમ્યા છે, હવે સિલેક્ટેડ જે છે એને લઈ લઈએ. તો ગાઈઝ, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક વ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.